દમણમાં નમો પથ સહિત પર્યટક સ્થળે પાન મસાલા થૂંકી ગંદકી કરવી સહેલાણીઓને ભારે પડી શકે છે. ગમે ત્યાં પાન મસાલા થૂંકનાર સામે ડીએમસીએ દંડ ફટકારી ગંદકી સાફ કરાવતા પર્યટકોમાં ફફડાટ. દમણ ડીએમસી દ્વારા દેવકા નમોપથ સહિતના વિસ્તારોમાં સહેલાણીઓ પાન મસાલા ખાઈને થૂંકીને ગંદકી ફેલાવતા અટકાવવા જાહેરમાં થૂંકનાર સામે દંડ વસૂલતા સાથે સફાઈ પણ કરાવાશે હોવાનું જાણવા મળ્યું છે. સ્વચ્છ ભારત અભિયાનમાં દમણ પ્રશાસન દ્વારા દરિયાઈ બીચ સહિત પ્રવાસન સ્થળોને સ્વચ્છ અને સુંદર રાખવા માટે પ્રયાસો હાથ ધર્યા છે. કેટલાક પર્યટકો દમણના પ્રવાસન સ્થળો પર પાન માવા ખાઈને જાહેરમાં થૂંકીને ગંદકી ફેલાવતા હોવાનું ધ્યાને આવે છે, ત્યારે દમણ નમોપથ સહિતના પ્રવાસન સ્થળો પર જાહેરમાં ગંદકી ફેલાવનાર સહેલાણીઓ સામે દંડકીય કાર્યવાહી કરવા તેમજ ગંદકી ફેલાવનાર સહેલાણીઓ પાસે ગંદકીની સફાઈ કરાવી સ્વચ્છતા રાખવા સંદેશો પાઠવવામાં આવ્યો છે. દમણ પાલિકા દ્વારા રૂપિયા 200થી 1000 રૂપિયા દંડ વસૂલવાનું નક્કી કરવામાં આવ્યું છે. પાલિકા દ્વારા ચેકિંગ હાથ ધરી ગંદકી ફેલાવનાર સામે લાલ આંખ કરી દંડ ફટકારતા ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.